હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. બાપા સીતારામ. મિત્રો, આવી ગયા છીએ મેદાન ઉપર. સવારના વાગી ગયા 6:15, મેદાન ઉપર આવી ગયા છીએ ને આજે જો સરસ મજાનું વાતાવરણ છે સવાર સવારનું. કોયલ બોલે છે, સુંદર રમણીય વાતાવરણ છે અને આ વાતાવરણમાં ભાઈ રમવાની જ મજા આવે છે અને સાથે સાથે સવાર સવારના વાતાવરણનો આનંદ લેવાય છે. ખેલાડીઓ બધા આવી ગયા છે, બતાવું તમને મિત્રો. આવી ગયા છીએ આજે ઉપર આપણે. ડૉક્ટર સાહેબ કંઈક અત્યારમાં કરે છે, પથ્થર વીણતા લાગે. અમુક મોડેથી ઉઠવાવાળા ખેલાડીઓ હોય ને એની રાહ જોવામાં આવે છે. મોર્નિંગ રાજા. Good morning. કેમ મોડું થાય રાજા?
ક્યાં ખેલાડી આવ્યો નકર આપણે તો 7 વાગે કે તો 7 વાગે આવી જઈએ.
એમને પછી બે ટાઈમ ના રમાય, રાતે રમો છો?
ના બાપા ના.
સાચું શું?
સાચું.
સમાચાર એવા મળ્યા, રાતે 12 વાગે 1 વાગ્યા સુધી રમો છો વોલીબોલ પોલીસ સ્ટેશન.
તમે નાનો પડે અહીંયા આવવાનું, તમે રેગ્યુલર એટલે ત્યાં બંધ કરી દીધું સાહેબ, તમારા માન આપીને.
ભાઈ ભાઈ, હા, જમોડભાઈ ખીજાય છે અત્યારમાં. હે જમોડભાઈ, કોણ કોણ રાતે રમવા જાય? હા હા, પાણી.
ફૂલવાડી ગયો ડિસ્ટ્રિક્ટ કરવા.
હા.
પાછા ઓલા સાકર સાહેબ
અને મજા આવી જાય રમવાની. પરસેવો પરસેવો થઈ ગયા. હાલો લવજીભાઈ, અમારી તાલીમ છે. હેલો મિત્રો, વાગી ગયા 9 અને આપણે ઘરે આવી ગયા છીએ રમીને અને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને મિત્રો, અમારે 2 દિવસની તાલીમ છે, સક્ષમ શાળાની તાલીમ છે 2 દિવસની, બીઆરસી ભવન વલભીપુર ખાતે. એટલે કાલે પહેલો દિવસ હતો, ખૂબ મજા આવી તાલીમમાં. તાલીમમાં શરૂઆતમાં અમારા બીઆરસી સાહેબ શ્રી ભગવતસિંહ અને ગોપાલભાઈ તેમજ સીઆરસી સાહેબ શ્રી ભગવતસિંહ દ્વારા ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ બપોરના સેશનમાં સીઆરસી મહાવીરસિંહ દ્વારા આપત્તિ વ્યવસ્થાપન વિશે ખૂબ માહિતી આપવામાં આવી. માનવ સર્જિત આપત્તિ અને કુદરતી આપત્તિ વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવી. હવે આજ બીજો દિવસ છે, જમવાનું પણ વ્યવસ્થા ખૂબ સરસ હતી. એટલે આજ બીજો દિવસ છે. તાલીમમાં ખરેખર ખૂબ ઉપયોગી તાલીમ છે અને મજા આવે છે. હવે રમીને આવી ગયા છીએ આપણે ઘરે. અને આ બાજુ ભાઈ આપણો બ્લોગ ચાલે છે મોબાઈલમાં અને આવી ગયો છે નાસ્તો, તો નાસ્તો કરી લેવી, પછી જેવી તાલીમમાં મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છે તાલીમમાં અને ભાઈ શ્રી ગજેન્દ્રભાઈ દ્વારા અભિનય ગીત જમાયું છે, તો એ નિહાળવી અભિનય ગીત.
બગલમાં બંને,
બગલમાં બંને,
કાલકામાં ટોપી બગલમાં બંને,
કાલકામાં ટોપી ને બગલમાં બંને,
કાંગડીમાં નાખ્યા ભગવાન ભણવા જાના, કોઈથી નહીં ડરવાના. બોલો.
ફરવાના ફરવાના, કોઈ દી નહીં ડરવાના.
આવો ભેગા મળીએ સૌ,
આવો ભેગા મળીએ સૌ,
આવો ભેગા.
પે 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 પોમ પોમ,
પે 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 પોમ પોમ,
પે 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 પોમ પોમ.
આવો મેઘરાજા,
આવો મેઘરાજા,
વગડાવો આજા,
વગડાવો આજા.
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છોમ છોમ. હેલો મિત્રો, વાગી ગયા 6 અને આપણે આવી ગયા તાલીમમાંથી ઘરે. તાલીમમાં મિત્રો આજ ખૂબ મજા આવી. સવારમાં ગજેન્દ્રભાઈ તમે જોયું આગળ વિડીયોમાં, ખૂબ enjoy કરાયો બાલ અભિનય ગીત દ્વારા. ત્યારબાદ ભગવતસિંહે ખૂબ મોટું માર્ગદર્શન આપ્યું આપણને અને ખૂબ મજા આવી તાલીમમાં. અને હવે આવી ગયા ઘરે. મિત્રો વાતાવરણ બહુ ખરાબ છે, દિવસે તડકો એટલો લાગે છે અને આ માખીઓ એનો ઉપદ્રવ એટલો થયો છે, એટલે મિત્રો ડિહાઇડ્રેશનની તકલીફ થાય એવી શક્યતા છે બધાને. એટલે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું, જેટલું બને એટલું વધારે પાણી પીવાનું. મહર્ષિને 2 દિવસથી ગળામાં બળે છે, એટલે થોડુંક તબિયતનું ધ્યાન રાખવાનું, શક્ય હોય તો પાણીનું પ્રમાણ વધારે રાખવાનું. તો હવે મળું તમને, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
સાહેબ, અમે તમારા vlog જોઈએ છીએ.
જોવો છો ને બ્લોગ?
હા.
કેવા લાગે છે?
બહુ સરસ.
મજા આવે છે ને?
હા.
દરરોજ જોવો છો?
હા.
એટલે પાછું ભણવાના સમયમાં નથી જોતા ને?
ના.
ફ્રી સમયમાં?
હા.
મજા આવે છે?
હા.
સરસ. લ્યો હવે તો તમારે આ બ્લોગ તમારો video અંદર મૂકું તમને વાંધો નથી ને?
ના ના.
સરસ. લ્યો, કયા ધોરણમાં બેટા તું ભણેસ તું?
હું આઠમામાં ભણું છું.
ફાતિમા?
હું સાતમામાં.
તું બેટા?
સાતમામાં.
સાતમામાં. એમને કઈ સ્કૂલમાં?
શ્રી માનસ કન્યા શાળા.
સરસ, લેવા વાંધો. હેલો મિત્રો, વાગી ગયા 8 અને હવે મારા આવા પ્રકારના video જો તમને મિત્રો ગમતા હોય તો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. મિત્રો, આજ મને તે માથું ચડ્યું છે અને મહર્ષિ તો આમ થઈ તે 2 દિવસથી એની તબિયત બરોબર નથી ને બેટા, થોડુંક ગળામાં બળે છે. દવા જો કે લઈ લીધી છે, હવે એકદમ આમ થોડો થોડો રિકવરી થતી જાય છે. તો અને મિત્રો, જો કંઈ એવું લાગતું હોય અને મારા વિડીયોમાં તો મેસેજ કરી દેજો, હું મેસેજ રીડ કરીને તમને જવાબ આપીશ. અને આ જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં છે શાક, ભાખરી, કેળા, દૂધ ને બધું થઈ ગયું, થેપલા. એટલે હવે આપણે જમી લેવી અને ગુડ નાઇટ મિત્રો, મળશું આગલા બ્લોગમાં.